હું આજે જે રહેતો મહુડી, ત્યાં રસ્તામાં મેં આ બધા ઘેટા જોયા, એટલે મેં ઘેટા પકડવાની ટ્રાય કરી પણ ના મળ્યા. એટલે મેં તેજસને કીધું, તેજસે મને પકડીને આપ્યું. મેં ફોટો પડાવ્યા અને પછી તેજસ પાછો ત્યાં મૂકવા ગયો. અને આ તમે જો, રોડ વચ્ચે આ ડિસ્કો કરે છે. અને પછી અમે પહોંચી ગયા લોધરા. લોધરા અમે જઈ રહ્યા છીએ ખમણ ખાવા માટે. અને પછી આ જો લોધરાનું બસ સ્ટેન્ડ આવ્યું અને ત્યાંથી અમે ગાડીવાળી પહોંચી ગયા લોધરા. અને ત્યાં માહીએ વિડીયોનો ઇન્ટ્રો લીધો. માહીએ કીધું, અમે ખમણ ખાવા માટે લોધરા, એ પણ હિન્દીમાં. આ છે ત્યાંનો ચબૂતરો. ચબૂતરા ઉપર સારા સારા કબૂતરા બેઠા હતા. અને પછી અમે ગયા શેરીની અંદર ગોતતા ગોતતા, ભાઈ ખમણ ક્યાં મળે છે એમ. ત્યાં એક જ જગ્યાએ મળે છે, હસમુખભાઈના ખમણ. આ છે શેરી, તમે જોઈ શકો છો. આ બધી અમારી સેના આવી રહી છે. તેજસ પણ સ્ટાઇલમાં આવે છે. આ બધા પણ ગોતતા ગોતતા. આ છે ત્યાંની ફેમસ દુકાન કે જ્યાંથી પ્રખ્યાત થયા છે લોધરાના ખમણ. આવી ગયા અમારા ખમણ. માહીને તો આટલી બધી ભૂખ લાગી હતી, ચપાચટ બધું ખાઈ ગઈ અને આ થઈ ગયા ફિનિશ. અને માહીએ કીધું આવજો અને આ બંને રીલ બનાવી. મળીએ તમને નેક્સ્ટ.